Friends, welcome to Meaning in Gujarati channel.
Presidency. Presidency શબ્દનો અર્થ પ્રમુખ પદ, રાષ્ટ્રપ્રમુખ, પ્રમુખ પદની અવધિ કે ગૌરવ અથવા તેનો અમલ થાય છે. Presidency શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He has been nominated for the presidency. એટલે કે તેમને રાષ્ટ્રપતિ પદ માટે નામાંકિત કરવામાં આવ્યા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. She won the presidency by a wide margin. એટલે કે તેમણે વિશાળ બહુમતીથી પ્રમુખ પદ જીત્યું. એક અન્ય ઉદાહરણ જોઈએ. It has been a privilege to work with him during his presidency. અર્થાત તેમના પ્રમુખ પદ દરમિયાન તેમની સાથે કામ કરવું એ સૌભાગ્યની વાત છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.